નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. થરાદના પોલીસ સ્ટેશન બહાર લોકોના ટોળાના ભેગા કરી હલ્લો કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિવાદાસ્પદ નિવેદન બાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર આકરો પ્રહાર કર્યો છે. મેવાણીના વિવાદાસ્પદ નિવેદન બાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર આકરો પ્રહાર કર્યો છે. મેવાણીએ પોલીસકર્મીઓના પટ્ટા ઉતારી દેવાની ધમકી આપતા સંઘવીએ નામ લીધા વગર વળતો જવાબ આપ્યો હતો. મેવાણીએ થરાદ પોલીસ સાથે જે પ્રકારે વર્તન કર્યું હતું તેની નોંધ લઈને હર્ષ સંઘવીએ સરકારી કર્મચારીઓને નિમણૂક પત્રો એનાયત કરવા અને એક કાર્યક્રમમાં આ મુદ્દે વાત કરી હતી. તેમણે કહ્યું કે સોશિયલ મીડિયાના જમાનામાં કેટલાક લોકો સરકારી કર્મચારીઓમાં જઈને હલ્લા-ગુલ્લા કરે છે અને પટ્ટા ઉતારવાની લેવાનો વાત કરે છે. નવાઈની વાત એ છે કે આવા લોકોમાં ખૂબ ભણેલા અને ઘણી ડિગ્રીઓ જેની પાસે હોય તેના લોકો પણ છે. સંઘવીએ આ નિવેદન દ્વારા જિગ્નેશ મેવાણી પર સીધા કટાક્ષ કર્યા હતા. મંત્રી હર્ષ સંઘવીએ સરકારી કર્મચારીઓ, ખાસ કરીને પોલીસ કર્મીઓને સંબોધતા સ્પષ્ટ સંદેશ આપ્યો કે તમે તમારું કામ હિતથી કરતા રહો, તમારે કોઈની પણ ચિંતા કરવાની જરૂર નથી. જનપ્રતિનિધિઓ પણ આવશે, પણ તમે ડર્યા વગર કામ કરજો. તેમણે સવાલ ઉઠાવ્યો કે કેટલાક લોકો સરકારી કર્મચારીઓમાં જઈને ધમકી આપે છે અને પોલીસ કર્મીઓને ખોટી રીતે ડરાવવાનો પ્રયાસ કરે છે. તેમણે આવા તત્વો પર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે જે લોકો સારું કામ કરે છે તેની સામે જ આવા તત્વો આવે છે. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયામાં ચકચાવાળા લોકો પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે આ સોશિયલ મીડિયાના જમાનામાં એક વ્યક્તિની ભૂલના કારણે લોકો બધા સરકારી કર્મચારીઓને ખોટી રીતે બોલવા માગે છે. સોશિયલ મીડિયામાં ચકવાળા લોકો સરકારી કર્મચારી આવીને હલ્લો મચાવે છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઉચ્ચ શિક્ષણ લાયકાતનો સંદર્ભ આપતા મંત્રીએ ખૂબ જ ધારતા વાત જણાવી હતી કે ખૂબ ભણેલા અને ડિગ્રી જેની પાસે હોય પણ જો તેને સંસ્કાર નહીં હોય તો તે નોકરીમાંથી નીકળવાની વાત કરશે. આવા લોકો તમારી કચેરીમાં આવીને તમારા પટ્ટા ઉતારવાની વાત કરશે. પોલીસ અને અન્ય સરકારી કર્મચારીઓના મનોબળને ટકાવી રાખવા માટે નાયબ મુખ્યમંત્રીએ તેમને આશ્વાસન આપતા કહ્યું, કોઈ એક વ્યક્તિની ભૂલના કારણે લાખો લોકોને ખરાબ ગણવાનારા ઘણા લોકો છે. તે તમારી પાસે આવશે અને કહેશે કે પટ્ટા ઉતારી લઈશું, તમને નોકરીમાંથી કાઢી દઈશું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હર્ષ સંઘવીએ સરકારી કર્મચારીઓને ભારપૂર્વક કહ્યું કે તેમણે માત્ર ઈમાનદારીથી પોતાનું કામ કરવાનું છે અને સમાજના દરેક લોકોને મદદરૂપ થવાનું છે.
સાથે જ તેમણે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને જનપ્રતિનિધિઓ સાથે વ્યવહાર કરવાની પણ સલાહ આપી છે. તેમણે કહ્યું કે રજૂઆત કરવા આવનારા લોકો ક્યારેક જનપ્રતિનિધિ પણ હશે, તો તેમની સામે ગાંધી ચિંતા માર્ગ એટલે કે શાંતિપૂર્ણ અને કાયદાકીય રીતે જ કામ લેવાનું છે. આ સમગ્ર પ્રકરણ ગુજરાતની રાજનીતિમાં પોલીસકર્મીઓનું સન્માન અને સરકારી અધિકારીઓના મનોબળનો એક મોટો મુદ્દો બની ગયો છે, જેના પર નાયબ મુખ્યમંત્રીએ મક્કમતાથી પોતાના પક્ષ રજૂ કર્યા છે. આ નિવેદન દ્વારા તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે ડિગ્રીઓ ગમે તેટલી હોય, પરંતુ જ્યારે સંસ્કાર અને વ્યવહારનો અભાવ હોય ત્યારે તે વ્યક્તિ પોલીસ કર્મીઓને કે અન્ય સરકારી કર્મચારીઓ પર ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કરે છે, જે બિલકુલ સહ્ય નથી થાય. ગૃહ રાજ્યમંત્રીનો આ પ્રહાર પોલીસકર્મીઓનું મનોબળ વધારવા અને કાયદાનું શાસન જાળવી રાખવા માટે એક મજબૂત સંકેત હતો.